દમણના dilipnagar વિસ્તારમાં વલસાડ, navsari, dang જિલ્લાના ગાંધી મેળાનું આયોજન કરાયું છે. આ ગાંધી મેળામાં દક્ષિણ ગુજરાતના એકસો તેર ગૃહ ઉદ્યોગોએ stall બનાવ્યા છે. વિદેશી વસ્તુઓ માટે જાણીતા દમણમાં પહેલીવાર સ્વદેશી ચીજવસ્તુઓના પ્રદર્શન અને વેચાણથી લોકો ઉત્સાહિત છે.
khadi, ગ્રામ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ અને ગામડાની અંદર જે રોજીરોટી માટે જે લોકો જે ગૃહ ઉદ્યોગ કરે છે તે લોકોને આપણે વધારે ને વધારે લોકોની વચ્ચે આવે, લોકોને ખ્યાલ આવે કે ભાઈ માત્ર ઉદ્યોગોની અંદર નહીં પણ ગામડાની અંદર વસેલી જે વસ્તી છે, જે બહેનો છે, ભાઈઓ છે, એ લોકો પણ આ રીતે રોજીરોટી માટે આવા બધા નાના નાના ઉદ્યોગો કરે છે. એની પાછળ બાપુની આખી જે કલ્પના હતી એ ગામડાના ઉત્કર્ષની હતી અને ગાંધી મેળાનો જે મૂળ ઉદ્દેશ છે એ ઉદ્દેશ પણ એ જ છે.
આ મેળામાં અનેક ખાદીના stall રજૂ કરાયા છે, તેમજ સૂતર વણતા ચરખા અને હાથશાળનું પ્રદર્શન પણ કરાયું છે. દમણવાસીઓની નવી પેઢી માટે khadi બનતા જોવાનો આ પ્રથમ લહાવો હતો. જીન્સ અને વિદેશી પહેરવેશનો જ ઉપયોગ કરતા દમણવાસીઓને khadi ખરીદવાનો મોકો મળ્યો.
फर्स्ट टाइम daman में ऐसे मेले में इस तरह की khadi उद्योग की जो ये मशीन देखने को मिली है, it's really very good. And मेरा पर्सनल एक्सपीरियंस तो मैंने पहले कभी ऐसी कोई चीज़ नहीं देखी, इसलिए I am very glad to see this.
Gandhi મેળો દમણમાં પ્રથમવાર યોજાયો, જોઈને બહુ આનંદ થયો અને લોકો પણ અહીંયા ખુશ છે કે ખાદીમાં પણ આ રીતની સિલેક્શન અને મોટા પ્રકારનું સિલેક્શન. તમે જુઓ તો આ સાડી છે, આપણી બધી બહેનો બે બે પાંચ પાંચ હજારની સાડીઓ પહેરતી હોય ત્યારે ખાદીમાં આ ટાઈપની આટલી સારી ક્વોલિટી આપણે ફર્સ્ટ ટાઈમ જોઈ છે અને આપણને આનંદ મેળો, મતલબ ગાંધી મેળો જોઈને બહુ આનંદ થયો અને આવો વારંવાર યોજાતો રહેવો જોઈએ, જેનાથી લોકોને ગાંધીજી ખાદીના માર્ગે ચાલવા માટે કહેતા હતા એ માર્ગે લોકો થોડા વળે અને ખાદીનો ઉપયોગ વધે.
સંઘપ્રદેશ દમણમાં દારૂ વેચાણ સામે પ્રતિબંધ નથી. ગાંધીજીએ દારૂનો હંમેશા વિરોધ કર્યો છે, ત્યારે દમણમાં પહેલીવાર યોજાયેલા ગાંધી મેળાની અસર થાય તેવી આશા ગાંધી વિચારકો સેવી રહ્યા છે. તેમના મતે એક પ્રયાસ થકી દમણને પણ દારૂમુક્ત કરાવી શકાય.
તો ગાંધીજીએ દારૂના stall ઉપર પિકેટિંગ કરવા માટે કીધેલું અને ઘણા આપણા જે ગુજરાતમાં કે આખા ભારતમાં દારૂના સ્ટોલો અથવા તો એના અડ્ડાઓ બંધ થઈ ગયા હતા. એમાં આપણે જરૂર દમણમાંથી પણ દારૂને એક વખત વ્યસન મુક્ત કરાવી શકશો, એ બહેનો જ કરાવી શકશે અને ગાંધીને નાતે કરાવી શકશો.
પ્રથમ વખત આયોજિત આ ગાંધી મેળાને સારો પ્રતિસાદ સાંપડ્યો છે. નવી પેઢી પણ સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવા તરફ વળી છે, તો khadi પ્રેમીઓને ઘર આંગણે જ મનપસંદ khadi મળી રહી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના અનેક ગૃહ ઉદ્યોગોને પણ પોતાની ચીજવસ્તુઓ વેચવાની તક મળી. Manav Thakor, V T V, Daman.